નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર શક્તિ વાવાઝોડું ગુજરાતમાં ઘૂસ્યું, આ વિસ્તારોને આપવામાં આવ્યું એલર્ટ. દિવાળીને લઈ સરકારનું મોટું જાહેરનામું, આ ખેડૂતોને મળ્યો રાતોરાત એકવીસમા હપ્તાનો લાભ, પાક વીમો થયો ખાતામાં જમા, હવે સુધરશે તમારા બાળકનું ભવિષ્ય અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ખાસ ગુજરાતની અંદર શક્તિ વાવાઝોડું ઘૂસી ગયું છે અને અનેક વિસ્તારોની મિત્રો એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ભયંકર વરસાદની આગાહીઓ પણ આપવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ભારતીય હવામાન વિભાગ એટલે કે મિત્રો આઈએમડી અરબ સાગરમાં બનેલા વાવાઝોડાના નામ શક્તિ અંગે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ, પવન અને દરિયામાં ઉથલપાથલની ચેતવણીઓ પણ આપી દીધી છે, એટલે કે મિત્રો એલર્ટ આપી દીધું છે. આ વર્ષે ચોમાસા બાદની ઋતુના આ પહેલું વાવાઝોડું હશે, જેની ઝડપ મિત્રો હાલ સો કિમી પ્રતિ કલાક સુધી પહોંચી ચૂકી છે અને તે ઝડપથી પશ્ચિમ, દક્ષિણ અને પશ્ચિમ દિશા તરફ મિત્રો અત્યારે આગળ વધી રહ્યું છે. આઈએમડીની ચેતવણી બાદ મહારાષ્ટ્ર સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટુકડીઓને સક્રિય કરી દીધી છે, જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોને અને જિલ્લાઓમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળો ઉપર પહોંચાડવાની અને રાહતની વ્યવસ્થા તૈયારીઓ અત્યારે શરૂ કરવામાં આવી ગઈ છે. જ્યારે રાજ્ય સરકારે માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ પણ આપી હતી અને આ વાવાઝોડાનો વાવાઝોડાનો પ્રકોપ મિત્રો એકસો પચાસ કિમીની ઝડપનો છે, એટલે કે મિત્રો અત્યારે સાત દિવસ માટે એલર્ટ આપવામાં આવી ગયું છે. સાત દિવસ માટે વરસાદ પડશે ભયંકર, અમુક અમુક વિસ્તારમાં મિત્રો આ વાવાઝોડું અસર કરવાનું છે. ખાસ મિત્રો આગાહીઓ અત્યારે કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દિવાળી આવતા સરકારનું મોટું જાહેરનામું બહાર પાડવામાં આવી ગયું છે. ખાસ મિત્રો દિવાળી આવતા અનેક એક્શનો લેવામાં આવતી હોય છે, જ્યારે દિવાળી જેવો મોટો તહેવાર આવી રહ્યો છે એવામાં મિત્રો અનેક ભેટો પણ આપવામાં આવતી હોય છે, અનેક સાચવણીઓ રાખવા માટે તાકીદ પણ કરવામાં આવતી હોય છે. એવામાં અત્યારે મિત્રો રાજ્ય સરકાર દ્વારા ફટાકડા સંબંધિત પરવાના ઇસ્યુ રિન્યુ ઇન્સ્પેક્શન પ્રક્રિયા ગૃહ વિભાગ અને રાજ્ય વિભાગ અગ્નિ નિવારણ સેવાઓના માર્ગદર્શન હેઠળ નવા નિયમો મિત્રો જાહેર કરી દેવામાં આવ્યા છે. હાલ સુધીના મિત્રો મોટા પ્લોટ કે ગોડાઉન ઉપર ફાયર સેફ્ટી નિયમો લાગુ પડતા હતા, એટલે કે અત્યારે મિત્રો જે ફાયર સેફ્ટી જે જેના નિયમો છે તે મોટા ગોડાઉન અને મોટા જે સેફ્ટી પ્લોટો છે તેમાં લાગુ પડતા હતા, પરંતુ હવે સરકારના નવા નિયમ મુજબ તમારી નાની દુકાનને પણ છૂટ નહીં મળે. એટલે કે મિત્રો હવે તમારે પાંચસો ચોરસ મીટરની નાની દુકાનો લો છો તો પણ તમારે ફાયર સેફ્ટીનું જે બોટલ આવે છે તે તમારે તમારે હવે એનઓસી ફરજિયાત રાખવું પડશે. પરિપત્ર મુજબ મિત્રો જિલ્લાવાર અધિકારીઓને પરવાના ઇસ્યુ કે રિન્યુ કરાવતી વખતે આ ચેકલિસ્ટનો કડક અમલ કરવો તે ફરજિયાત રહેવાનું છે. ખાસ કરીને અત્યારે જે ફટાકડાની નાની દુકાનો ચલાવી રહ્યા છે અને ખાસ કરીને તમે પાંચસો મીટર પાંચસો બાય પાંચસોની કોઈ દુકાન લ્યો છો પાંચસો ચોરસ મીટરની, તો પણ તમારે હવે ફાયર સેફ્ટીની જે બોટલ આવે છે તે તમારે હવે ફરજિયાત રાખવી પડશે. તેવો નિયમ અત્યારે મિત્રો લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો આ ખેડૂતોને રાતોરાત મળી ગયો છે એકવીસમા હપ્તાનો લાભ. એટલે કે મિત્રો અત્યારે એકવીસમા હપ્તાનો લાભ ગુજરાતમાં પણ ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે અને દિવાળી આવતા અવારનવાર એવા સમાચારો મળી રહ્યા છે કે ગુજરાતની અંદર પણ દિવાળી પહેલાં પહેલાં ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જાહેર કરી દેશે, પરંતુ સરકાર દ્વારા તેની કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. પરંતુ મિત્રો એવા રાજ્યો છે જેમાં અત્યારે એકવીસમા હપ્તાનો લાભ મળી ગયો છે. તો જેની મિત્રો વાત કરીએ તો દેશભરના ખેડૂતોને Pm kisan યોજના હેઠળ બે હજારના એકવીસમાં હપ્તાની રાહ અત્યારે બધા ખાસ જોઈ રહ્યા છે. એવામાં મિત્રો ખેડૂતોને આ હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરના લાખો ખેડૂતોને ખાતામાં હજુ પણ ખાલી છે. એટલે કે મિત્રો અમુક રાજ્યોમાં જ આ હપ્તો આપવામાં આવ્યો છે, એટલે કે ખાસ કરીને ગુજરાતમાં હપ્તાનો લાભ મળ્યો નથી. આ વખતે સરકારે ત્રણ રાજ્યોના ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે. જેમાં મિત્રો વાત કરીએ તો પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે મિત્રો સત્યાવીસ લાખ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો અહીંયા વરસાદ આવ્યો હતો અને પૂરથી નુકસાન જોવા મળ્યું હતું, એટલે મિત્રો અહીં આ હપ્તો વહેલો આપી દેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો ગુજરાતમાં પણ એવા અનેક રાજ્યો છે જેમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને આપણે વાત કરીએ તો બનાસકાંઠાના એવા વિસ્તારો હતા જેમાં મિત્રો પૂરની સ્થિતિ સર્જાઈ હતી. બનાસકાંઠા વિસ્તારના ખેડૂતો અત્યારે રાહ જોઈને બેઠા છે કે અમને પણ આ હપ્તાનો લાભ આપવામાં આવે. અત્યારે એવા ખેડૂતો છે જે બનાસકાંઠામાં જેમના ખેતરો હજુ પણ પાણીથી ભરેલા છે, તેવા ખેડૂતોને પણ આનો લાભ મળવો જોઈએ. કેમ કે મિત્રો ખાસ કરીને અત્યારે તેમને થોડીક રાહત આપવામાં આવે તો સારું કહેવાય. પરંતુ હજી મોદી સરકાર દ્વારા ગુજરાતમાં ક્યારે હપ્તો લોન્ચ કરવામાં આવશે? આના અંદર મિત્રો પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને ગુજરાતનું નામ પણ સામેલ કરવાનું હતું, પણ તેમાં આમણે કર્યું નથી. તો ખાસ કરીને ખેડૂતોનું એવું માનવું છે કે દિવાળી પહેલાં જો આ હપ્તો તેમને ટ્રાન્સફર કરવામાં આવે તો તેમને થોડીક રાહત મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો ખાતામાં જમા થયો તેવા અનેક મિત્રો સમાચારો અત્યારે ફેલાઈ રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે જે પાક વીમો જમા થયો, જેમાં આગળ જ વાત કરી, જેમાં મિત્રો બનાસકાંઠા વિસ્તારમાં અનેક વિસ્તાર પંથકમાં મિત્રો પૂરની સ્થિતિ સર્જાઈ હતી. પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં અનેક વાદળો ફાટ્યા અને પૂરની સ્થિતિ સર્જાઈ હતી. તેવામાં મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે જે પૂરગ્રસ્ત ખેડૂતો હતા, જેમનો પાક ધોવાયો હતો, તેમના ખાતામાં અત્યારે પાક વીમાના પૈસા જમા થઈ રહ્યા છે. ખાસ મિત્રો આ સમાચાર શું સાચા છે કે નહીં તેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવી તો ખેડૂતોની બેંક ખાતામાંથી પાક વીમો જમા થયો તેવા મેસેજ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ પાક વીમો કયા પાક માટે છે, કયા વર્ષ માટે છે તેની કોઈ સ્પષ્ટતા મિત્રો તેમાં કરવામાં આવતી નથી. પરંતુ મિત્રો એવું લખેલું આવે છે કે તમારા ખાતામાં આટલા પાક વીમા તરીકે જમા થયા છે. અલગ અલગ તાલુકાઓમાં ખેડૂતોને મેસેજ જોવા મળી રહ્યો છે કે તમારી બેંકમાંથી ખરીફ પાકના એકત્રીસો રૂપિયા જમા થયા. જ્યારે મિત્રો આ મેસેજ આવ્યો એટલે કે ખોટો છે કે જાણવા માટે ખેડૂત આગેવાન નેતા પાલભાઈ આંબલિયાએ સરકારને એકવાર રજૂઆત પણ કરી ચૂક્યા છે. સાથે સાથે મિત્રો સરકારે જે પાક વીમાનો હિસાબ આપવાનો હજી બાકી છે, એટલે કે ખાસ કરીને હજી પાક વીમો કોઈને જમા થયો નથી, જે સમયસર નહીં મળે તો પાલ આંબલિયાએ એવું પણ કહ્યું છે કે ગુજરાતને હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે. અને આગળ બીજા રાજ્યોની શું હાલત છે તેના સમાચાર તો અત્યારે કોઈ જોવા મળતા નથી, પરંતુ આવી રીતે મિત્રો ફ્રોડ ચાલી રહ્યા છે. તો ખાસ કરીને તમારે મિત્રો સાચવણી રાખવાની છે કે તમારા ખાતામાં કોઈ પણ એવી રકમ જમા તો કરવામાં આવતી જ નથી, પરંતુ તમારા મોબાઈલમાં એવો કોઈ મેસેજ આવે છે કે તમારા ખાતામાં આટલા ટ્રાન્સફર થયા છે, ઓટીપી આપો, તો તમારે આવું કોઈ કાર્ય કરવાનું નથી, નહીંતર તમે છેતરપિંડીનો ભોગ બની શકો છો અને તમારા ખાતામાં જેટલા પૈસા પડ્યા હશે તે એક સાથે ઉપાડી લેવામાં આવશે. આવો સ્કેમ મિત્રો અત્યારે ચાલી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા બાળકનું ભવિષ્યનું વિચારજો. ખાસ કરીને મોટા સમાચાર મિત્રો આવી ગયા છે, કેમ કે મિત્રો અત્યારે ઉદ્યોગપતિઓના બાળકો ખાસ કરીને મોટી કોલેજો અને મોટી શાળાઓમાં ભણી શકે છે, પરંતુ નાના અને મધ્યમ વર્ગના લોકોના બાળકો આગળ ભણી શકતા નથી. તે માટે મિત્રો ગોપાલ ઇટાલિયાએ મસ્ત જવાબ આપ્યો છે, શાંતિથી મિત્રો સાંભળીશું. જેમાં મિત્રો તેમણે યાત્રા બાદ યોજાયેલી જાહેર સભાના સંબોધન કરતા ગોપાલ ઇટાલિયાએ સીધો અને ધારદાર પ્રહાર કર્યો. તેમણે મિત્રો કહ્યું કે નેતાઓના બાળકો તો વિદેશમાં ભણે છે, પરંતુ તમારા બાળકના ભવિષ્યનો વિચાર કરો. ઇટાલિયાએ મિત્રો સામાન્ય માણસની મુશ્કેલીઓ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે લોકોને પોતાના બાળકોને ભણાવવા માટે જરૂરી રૂપિયા તેર હજાર મેળવવા માટે પણ અનેક કાગળો જમા કરવા પડે છે. તેમણે ઉમેર્યું છે કે તમે જ્યારે તમારા રોજિંદા વ્યવહારોને નિભાવવા માટે તમારી જમીનો વેચો છો ત્યારે તે જમીનો નેતાઓના નામે જ લખાઈ જાય છે. આ રીતે તેમણે સુરતના હીરા ઘસવા વ્યવસાય સાથે સંકળાયેલા મધ્યમ વર્ગના પાટીદાર સમાજને આગામી પાલિકાની ચૂંટણીની સમજદારીપૂર્વક નિર્ણય લેવા માટે આશ્વાસન કર્યું હતું અને તેમનો આ સંબોધન સ્પષ્ટપણે પાટીદાર મતદારોને આમ આદમી પાર્ટી તરફ વાળવાનો આડકતરો ઇશારો હતો. ખાસ કરીને મિત્રો આ મોટા અને એવા મહત્વના સમાચાર છે જે રાજનૈતિક રીતે ચાલ ચલાઈ રહી છે. આમાં મિત્રો ગોપાલ ઇટાલિયાએ એ સારી વાત કરી છે કે તમારા બાળકને તમે ભવિષ્યનો વિચાર કરો અને ભવિષ્યમાં તમે તેને આગળ વધવા વધારવા માંગો છો તો તમારે તેર હજાર રૂપિયા પણ જો ભેગા કરવાના હોય છે તો તમે તેને જમીનો વેચો છો તે ત્યારે સરકારના નામે થઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દવાને લઈ સરકારનો મોટો આદેશ સામે આવી ગયો છે, જેમાં મિત્રો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બાળકોની ખાંસીને લઈ દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરી દીધી છે. મંત્રાલયે સ્પષ્ટ જણાવ્યું છે કે હવે બે વર્ષથી નાના બાળકોને કફ સિરપ બિલકુલ ન આપવી અને પાંચ વર્ષથી નાના બાળકોને પણ મર્યાદિત રીતે આપવી.
મંત્રાલયે ઘરેલું ઉપયોગમાં પ્રાથમિકતા આપવા માટે માત્ર જીએમપી અનુરૂપ સુરક્ષિત દવાઓ જ વાપરવા માટે ભાર મૂકવામાં આવ્યો. ખાસ કરીને અનેક મહિલાઓ હોય છે જે થોડીક ભણેલી નથી હોતી, પરંતુ તેમના બાળકને ત્યારે કેટલી દવા આપવી, કેટલી ના આપવી તે અંગે તેમની જાણકારીઓ હોતી નથી. દવા લઈને લઈ મિત્રો સરકારનો મોટો આદેશ સામે આવ્યો છે, જેમાં મિત્રો તમારે થોડું ભણેલું ગણેલું હોવું જરૂરી છે. ખાસ કરીને બાળકને ખાંસીની દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી આપવામાં આવી, જેમાં તેમણે જણાવ્યું કે મિત્રો તમારે કફ સિરપ બિલકુલ ન આપવી જોઈએ. પાંચ વર્ષથી નાના બાળકને મર્યાદિત રીતે આપવી જોઈએ. પાંચ વર્ષથી તમારા નાના બાળકને તમારે કફની સિરપ આપવામાં આવે છે તે ઓછી આપવી જોઈએ, કેમ કે તે આગળ જતાં નુકસાન કરી શકે છે. તેવું મિત્રો સરકારનો મોટો આદેશ સામે આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસોની પણ કતલ કરનારા ઉપર હવે મોટી કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો અત્યારે ભેંસોની પણ કતલ જોવા આપણને મળી રહી છે, તેવામાં મિત્રો ભેંસોની કતલ કરનારા ઉપર પણ મોટી અત્યારે કાર્યવાહી કરવામાં આવી જશે તેવા મોટા સમાચાર આવી ગયા છે. ભાજપ સરકારે ગુજરાતમાં ભેંસોની કતલ કરનારા સામે લાલ આંખ કરી છે. રાજ્યના પોલીસના ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક ક્રાઇમ એક પરીક્ષિત રાઠોડે જે પરિપત્ર બહાર પાડ્યો હતો તે મુજબ હવેથી રાજ્યના નર અને માંદા ભેંસો અને ભેંસોના પાડિયાને કતલ કરનારાઓને પણ બળદ, ગાય, વાછરડા જેવા કતલ કરનારાઓની જેમ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડા, પોલીસ કમિશનરને તાકીદ કરવામાં આવી ગઈ છે કે જો ભેંસની પણ કતલ કરવામાં આવશે તો પૂરેપૂરી એક્શન કરવામાં આવશે. કેમ કે મિત્રો અત્યારે ભેંસની કોઈ વેલ્યુ ગણવામાં આવી રહી નથી, કેમ કે મિત્રો અત્યારે ભેંસો પણ અનેક રીતે કતલખાને જઈ રહી છે. ગાયો કતલખાને જતી હતી તે વિશે મિત્રો એક્શન લેવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે ભેંસો વિશે કોઈ લેવામાં આવતી નથી. તો આ સારા સમાચાર છે, તો કાર્યવાહી કરવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી. અત્યારે રાહુલ ગાંધીને મોટા આક્ષેપો કરીને નરેન્દ્ર મોદીને જણાવ્યું હતું કે તમે અત્યારે આવ્યા ત્યારથી ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં મોંઘવારીનો મારો વધી ગયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું અને જણાવ્યું કે સરકાર આવી ત્યારે પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થઈને છાસઠથી સત્તાણું રૂપિયાએ અત્યારે પહોંચી ગયું છે. જ્યારે ડીઝલ બાવનથી નેવું રૂપિયા અને પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસોથી દસથી રૂપિયા અગિયારસો ને ત્રણ સુધી પહોંચી ગયો છે. જ્યારે લોટની વાત કરીએ તો વીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો, કઠોળ એંશીથી લઈને બસો દસ સુધી પહોંચી ગયું છે. જ્યારે દૂધમાં પણ ત્રણથી ચાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે છાસઠ રૂપિયા અત્યારે લીટર અમુક અમુક જગ્યાએ જોવા મળી રહ્યું છે.
તો અત્યારે લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને આક્ષેપો કરીને જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જે જૂનો નંબર રાખવા માંગતા હોય છે તેમના માટે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. જેમના જૂના નંબરો છે તે પણ ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ હવે રાખી શકશે. કેમ કે મિત્રો હવે ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીના જ ઉપયોગ કરી શકશે. ટુ વ્હીલરનો નંબર હવે ફોર વ્હીલરની રિટર્ન નહીં કરી શકાય. ખાસ કરીને ઉપરાંત નંબર રિટેન કરવા માટે જૂના વાહનનું ફિટનેસિંગ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ઉપરાંત વાહન જૂનું હોય તો સર્ટિફિકેટ પણ તમારે ખાસ લઈને આવવાનું છે. એટલે મિત્રો આ સમાચારમાં એ જ કહેવામાં મિત્રો આવી રહ્યું છે કે તમે હવે તમારો જે ટુ વ્હીલરનો નંબર છે તેને તમે તમારા ટુ વ્હીલરમાં કોઈ પણ ફોર વ્હીલરમાં કન્વર્ટ નહીં કરી શકો અને ખાસ કરીને અત્યારે ફોર વ્હીલરનો તમે ટુ વ્હીલરમાં કન્વર્ટ નહીં કરી શકો. અને તમે આ જૂનો નંબર તમારા કોઈપણ સાધનમાં રાખવા માંગતા હશો, એટલે કે તમારો ફોર વ્હીલરનો નંબર જૂનો હશે ને તે તમારે કોઈપણ ફોર વ્હીલરમાં રાખવા માંગતા હશો તો તે તમે રાખી શકશો. તેવા અત્યારે મોટા સમાચાર આવ્યા છે, જેના માટે મિત્રો તમારે સર્ટિફિકેટ પણ પૂરા કમ્પ્લીટ કરીને જવાનું રહે છે. એટલે આમાં ડોક્યુમેન્ટની ઝંઝટ પણ મિત્રો તમારે રહેવાની છે. ખાસ કરીને વાહન ચાલકો માટે અત્યારે આ મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.